Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગરની જીજી હોસ્પિટલ ફરી આવી વિવાદમાં. નશો કરીને ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડનો વિડીયો થયો વાયરલ. સ્ટાફ નર્સના પતિ સાથે કર્યો ડખો. દારૂ પીને બબાલ કરતા યુવકે વિડીયો બનાવીને કર્યો વાયરલ. દર્દીના સગા સાથે પણ એક્સ આર્મી મેન કરે છે મનમાની. હોસ્પિટલ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી.
મેં અત્યારે મેટ્રોન ઓફિસે કમ્પ્લેન કરું છું.
હાલો જાય અત્યારે.
અરે કરો બે.
આ ભાઈ છે, દારૂ પીને બધાને મારચીર કરે છે ને જેમ હાથ હાથ ફેર કરે છે.
હજી મારો કહું છું, હજી મારું એ.
પણ શેના માટે મને
અને દારૂ પીને ધમકાવે છે, જેમ તેમ બોલે છે.
એને પૂછો.
અને દાદાગીરી કરે છે.
અરે કરું જ દાદાગીરી તારી, અમે દાદાગીરી કરું તો છો કોણ એમ?
અને પાછું જેમ તેમ ગાળું દે.
છો કોણ કહું છું?
હાથ ના લઈ શકો તમે. તમે હાથ ના લઈ શકો. પ્રેસ વાળા આવે છે, પોલીસ વાળા આવે જ છે.
બોલાવી લ્યો ભાઈ.
તમારું નામ? મારું નામ આશીષભાઈ કુંભારણા છે. હું મારા વાઈફને નર્સિંગ જે નવી બિલ્ડિંગમાં છે તેમાં લેવા આવ્યો હતો. ત્યાં એક આપણે એક્સમેન જે માણસ હતા ત્યાં હું હજી આવીને જરાક ઊભો રહ્યો ત્યાં સુધીમાં તો ભાઈએ મને જેમ તેમ ગેરવર્તન કરવા માંડ્યા, જેમ તેમ શબ્દ વર્તન શબ્દ બોલવા માંડ્યા અને મારા હારે જેમ તેમ મારા કૃત્યુને જેમ તેમ અધોડાઈથી મારા હારે વર્તન મારવાની ટ્રાય કરી. અને મને એવું લાગે છે કે એ લોકો છે ને અફીણું પીધું હોય કે અવ્યવસ્થિત માણસ હતા અને બેધેલ હાલતમાં હતા.
શું કર્યું તમારા?
હું હજી જસ્ટ હજી આવીને ઊભો રહ્યો અને ભાઈ મને કે હાલે જેમ તેમ મા બેના હું ગાળું દેવા માંડ્યા ને મારા ઉપર હાથ ઉપાડવાની ટ્રાય કરી.
હાથ ઉપાડ્યો ખરા?
હા, હાથ ઉપર કર્યો ને હાથ ઉપર થોડુંક અને હાથ ઉપર લગાવ્યું ને થોડુંક લોહી પણ નીકળ્યું છે.
હાલ ક્યાં છે માણસ?
એ ભાઈને અત્યારે એ લોકોએ ભગાડી દીધો છે, જતો કરી દીધો છે અત્યારે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.